હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara મહાનગર સેવા સદન દ્વારા સ્થાયી સમિતિની બેઠક યોજાઈ. વડોદરા મહાનગર સેવા સદન દ્વારા સ્થાયી સમિતિની બેઠકમાં આજે ડ્રેનેજ, વરસાદી ગટર પ્રોજેક્ટ શાખા કામોની મંજૂરી આપવામાં આવી, જે વાડી વિસ્તારમાં સ્વામિનારાયણ મંદિરથી કાચરાવાડી પાણીની ટાંકી તરફ જતા રોડ પર રંગમહલ ચબૂતરા પાસે બંધ પડેલ લાઇન ચાલુ કરવા માટેની આનુષંગિક કામગીરી જીપીએમસી એક્ટની કલમ સડસઠ ત્રણ સી હેઠળ ઇજારાદારને, જેમાં ઇલાઇટી એન્જિનિયર્સ પાસેથી જાહેરાતની આડ દૂર કરી બે ટકા ત્રણ ટકા અનામત ભરવા તેમજ તમામ આનુષંગિક કાર્યવાહીમાંથી મુક્તિ આપીને કરાવેલ કામગીરી અર્થે થયેલ કુલ રૂપિયા ઓગણત્રીસ લાખ પાંચ હજાર નવસો દસ જીએસટીની રકમ ખર્ચની હકીકત કમિશનરશ્રી તરફથી આવેલી હોય તેને જાણવામાં જાણમાં લેવા બાબત. જ્યારે આજરોજ સ્થાયી સમિતિના પાણીને લઈને વિસ્તારમાં કાઉન્સિલર અને સ્થાયી સમિતિના સભ્ય હિમિશા ઠક્કર અને તેજલ વ્યાસ, કાઉન્સિલર સ્થાયી સમિતિના ચેરમેન શીતલ મિસ્ત્રીએ પોતાની રજૂઆતો કરી. એ વિસ્તારમાં પાણીની સમસ્યા છે અને જ્યારે પણ પાણી માટે ટેન્કરો મંગાવવામાં આવે છે ત્યારે પચાસ ટેન્કર મંગાવવામાં આવે છે તો વીસ ટેન્કર પણ આવતા નથી તેવી રજૂઆતો કરવામાં આવી.
અમારા જે પૂર્વ વિસ્તારમાં પાણીની સમસ્યા છે એના મુદ્દે અધિકારીઓને બોલાવીને એમનું ધ્યાન દોર્યું છે. ત્રીસથી પાંત્રીસ સોસાયટીઓને હજુ પણ પ્રોબ્લેમ છે, લો પ્રેશરનો પ્રોબ્લેમ છે અને પાણી ગંદુ આવે છે, કન્ટામિનેશન એનો પ્રોબ્લેમ છે. એટલે આજે ચેરમેનશ્રીને પણ રજૂઆત કરી અને અધિકારીઓને પણ કીધું છે અને ખૂબ ઝડપથી આ કામગીરી એ લોકો લેવાના છે અને જે પબ્લિકને જે પ્રશ્ન છે, સમસ્યા છે, એનો હલ જલ્દી આવી જશે.
કેટલી તકલીફ પડી રહી છે?
પાણીના ટેન્કરો જે ટાઈમ પર પહોંચે, જેમાં બે ત્રણ દિવસ પહેલાં જે આપણે પ્રોબ્લેમ થયો હતો પાણીનો, જે લાઇનમાં ભંગાણ થયું હતું, લીકેજ થયું હતું, એના લીધે જે રિપેરિંગનું કામ ચાલતું હતું તો ટેન્કરોની સમસ્યા ટાઈમ પર નહોતા પહોંચતા, એના માટે પણ ધ્યાન દોર્યું છે કે ટેન્કરો ટાઈમ પર પહોંચે.
અમારા વિસ્તારમાં ચાર દિવસ પહેલાં જે સમસ્યા સર્જાઈ હતી, તો જે કોન્ટ્રાક્ટરે કામ કર્યું છે, આગળથી આવી રીતે કામ ના થાય, પ્રજાને આવા તકલીફો ના ભોગવવી પડે, એના માટે અમે ચેરમેન સાહેબ પાસે રજૂઆત કરી છે. અને જે ટેન્કરોથી પાણી પૂરું પાડવામાં આવ્યું એમાં થોડુંક સમય લાગતો હતો, એના માટે અમે રજૂઆત કરી છે કે અમારા વિસ્તારના લોકોને પૂરતું પાણી પીવાનું મળી રહે એના માટેનો અમારો આજે રજૂઆત હતી.
ઉગ્ર બનીને રજૂઆત કરવી પડી.
ઉગ્ર બનીને નથી કરી, પણ પ્રજાના પ્રશ્નો છે. આજે પ્રજાએ અમારા પર વિશ્વાસ મૂકીને અમને મત આપ્યો છે, તો પ્રજાના કામ પણ અમારે કરવાના જ હોય, એના માટેની અમારી ચર્ચા હતી. એવી કોઈ ઉગ્ર રજૂઆત નથી. અમે ચેરમેન સાહેબને રજૂઆત કરી છે કે ટેન્કરો જ્યારે આવી સમસ્યા થાય તો ટેન્કરો ટાઈમ ટુ ટાઈમ પહોંચે અને અમારી પ્રજાને પૂરતું પાણી વાપરવાનું મળી રહેવું જોઈએ, એવી અમારી લાગણી છે.
મેયર ફોન નહીં ઉઠાવતા.
એવી કોઈ અમારી પાસે વાત આવી નથી, એ અમને ધ્યાનમાં નથી.
તમારો ફોન ઉઠાવ્યો હતો?
અમે સીધો કમિશનર સાહેબને એને અધિકારીઓથી જ વાત કરી છે.
આજની સેન્ડિંગમાં વાડી વિસ્તારમાં બંધ પડી ગયેલી લાઇન ચાલુ કરવા માટે સડસઠ ત્રણ સી હેઠળ ઓગણત્રીસ લાખ પાંચ હજાર નવસો દસ રૂપિયાનું વત્તા જીએસટીનું કામ હતું, જેને જાણમાં લઈ અને મંજૂરી આપવામાં આવી છે.
પાણીનો કકળાટ હજુ એ છે, સ્થાયીના સભ્યોએ પણ ઉગ્ર રજૂઆત કરી છે. શું શું તકલીફો છે અને કોન્ટ્રાક્ટરે કામ કર્યું છે એના પર પણ સવાલો ઉઠાવ્યા છે એ લોકોએ, શું કહેશો?
છેલ્લા અઠવાડિયામાં લગભગ ત્રણેક લાઇનોમાં ભંગાણ સર્જાયા હતા. ખાસ કરીને ડોડકાની લાઇન રિપેર કરવામાં આવી, ફાજલપુરની લાઇનમાં લીકેજ હતું, જેમાં બંને લાઈનો સાથે શટડાઉન ન લેવાય એટલા માટે વન બાય વન કરી અને થોડા દિવસ પછી ફતેગંજની લાઇન જે ફાજલપુરથી આવતી હતી એનું પણ રિપેરિંગ ગઈકાલે રાત્રે પૂરું થયું છે. કાલે સાંજના ઝોનનું પાણી પણ આપવામાં આવ્યું છે. આ બે લાઇન રિપેરિંગ કરવાની હતી, વચ્ચે એક ઇમરજન્સી ઊભી થઈ અને આજવાની પંદરસો એમની લાઇનના વાલમાં પણ લીકેજ સર્જાયું હતું. એ લાઇન પણ રાતોરાત રિપેર થઈ ગઈ છે. ત્રણ ત્રણ લાઇન રિપેર થઈ ગઈ છે. બધું જે બેકલોગ છે અને જે સમ ખાલી થઈ ગયા છે એના લેવલ એચીવ કરતાં ચોવીસ અડતાલીસ કલાક જેટલો સમય લાગતો હોય છે. જે કોઈ લાઈનો રિપેરિંગ કર્યા છે એના લીધે ચોવીસ અડતાલીસ કલાક માટે થોડું માટીવાળું પીળાશ પડતું પાણી પણ આવવાની સમસ્યાઓ સામે આવી છે.
યોગ્ય.
ઇમરજન્સીમાં જ્યારે આ લાઇનના ભંગાણ સર્જાયા એ ઘડીએ ટેન્કરોથી પાણી આપવામાં નાની મોટી મુશ્કેલીઓનો સામનો તંત્રે કરવો પડ્યો હતો, કારણ કે તાત્કાલિક ટેન્કરોની વ્યવસ્થા આટલી મોટી સંખ્યામાં ન થઈ શકે. કોન્ટ્રાક્ટરને સમય આપવાની જરૂર હતી. આજે કોન્ટ્રાક્ટરને સૂચના આપવામાં આવી છે કે દરેક ઝોનમાં મિનિમમ વીસ વીસ ટેન્કરો રાખવામાં આવે, જેથી કરીને ઉનાળાનો સમય છે, નાગરિકોને પાણીની સમસ્યાનો સામનો ન કરવો પડે. બીજી વસ્તુ, બે ટાઈપના પ્રોબ્લેમ કે લાઈનોના શટડાઉનના લીધે સપ્લાય ઓછો થઈ ગયો. બીજું કે અમુક સોસાયટીઓમાં ક્રોનિક પ્રોબ્લેમ છે કે પ્રેશરના પ્રોબ્લેમ હોય તો પ્રેશર સુધારણા કરવા માટે તાત્કાલિક ધોરણે પગલાં ભરવાની સૂચના આપવામાં આવી છે. કોઈ જગ્યાએ કનેક્શન ટ્રાન્સફર કરવાના હોય તો તાત્કાલિક કરવા. જે કોઈ ટાંકીઓના કામ ચાલે છે એને પણ ગતિ મળે એ પ્રમાણે અધિકારીઓને રોજે રોજ મિટિંગ થાય. યુદ્ધના ધોરણે તમામ કાઉન્સિલરોનું તમામ પડ્યો બોલ ઝીલવામાં આવે. ખાસ કરીને ટેન્કરો માટે તમામ કાઉન્સિલરો ગમે ત્યારે ફોન કરે તો એની વ્યવસ્થા સુચારુ રૂપે ચાલે એ પ્રમાણેની અધિકારીઓને સૂચના આપી છે. આજે જે સોસાયટીઓમાં લો પ્રેશરના પ્રોબ્લેમ લાઇન ભંગાણ પહેલાં હતા એ કામ પણ સ્પીડઅપ કરવામાં આવે અને ધીરે ધીરે કરતાં વન બાય વન સોસાયટીના પ્રોબ્લેમ પ્રેશર સુધારણાના થઈ જાય. જે જગ્યાએ કન્ટામિનેશન ના પ્રોબ્લેમ છે એ કમ્પ્લેનો પણ સત્વરે નિકાલ કરવામાં આવે એ પ્રકારની સૂચના અધિકારીને આપવામાં આવી છે. અધિકારીઓએ પણ આ બાબતનો પૂરો સહકાર આપવાની હૈયાધારણા આપી છે. કાઉન્સિલરો પણ એમના એરિયામાં આવતી ફરિયાદો તાત્કાલિક ધોરણે ડેપ્યુટી એન્જિનિયર ડબલ ઈ અથવા પાણી પુરવઠાના અધિકારીઓને આપે અને તાત્કાલિક એમની ફાઇલો પર સહી થાય, એમના એસ્ટિમેટ બને, એમને ફાઇનલ સેન્કશન મળે અને વહેલી તકે કામ ચાલુ થાય એ પ્રમાણે સૂચનાઓ ઉનાળા પૂરતી, હાલ પૂરતી કે જે સોસાયટીઓમાં લો પ્રેશર છે એ લોકોને પાણી તકલીફ ન પડે એ માટેની સૂચના આપવામાં આવે છે.
જે કોન્ટ્રાક્ટરે આ કામ રિપેરિંગ કરી છે કે એને એના પર પણ અનેક આક્ષેપો કર્યા છે, એ બાબતે શું કહેશો?
આમાં એવું છે કે આજવાની ટાંકી ખરી, એમાં કોન્ટ્રાક્ટર કામ કરતા વાલ ઘાસમાં દબાયેલો હતો, નજરમાં નહીં આવતા વાલ તૂટી ગયો હતો, છતાં કોન્ટ્રાક્ટરને પેનલ્ટી આપવાનું નક્કી કર્યું છે અને એ પેનલ્ટી અધિકારી લેવલથી લગભગ મારી જાણ પ્રમાણે પંદર સોળ લાખ રૂપિયાની પેનલ્ટી કરેલ છે.